આ ખંડથી યમરાજ નચિકેતાને ગહન બ્રહ્મવિદ્યાનો ઉપદેશ આપવાનું શરૂ કરે છે. કઠ ઉપનિષદ, અધ્યાય એક, ખંડ બીજો, દ્વિતીય વલ્લી. પ્રથમ ખંડમાં નચિકેતાએ યમરાજા દ્વારા આપવામાં આવેલા તમામ ભૌતિક સુખો અને લાંબા આયુષ્યના પ્રલોભનોને નકારીને માત્ર આત્મજ્ઞાનનું, મૃત્યુ પછી શું થાય છે, વરદાન માગ્યું. નચિકેતાની આ વિવેકબુદ્ધિ, દૃઢતા જોઈને યમરાજ અત્યંત પ્રસન્ન થયા અને હવે તેને ગહન ઉપદેશ આપવાનું શરૂ કરે છે. એક. શ્રેય અને પ્રેયનો ભેદ. યમરાજ પોતાના ઉપદેશની શરૂઆત જીવનના બે મુખ્ય માર્ગો વચ્ચેનો તફાવત સમજાવીને કરે છે. હે નચિકેતા, મનુષ્ય સમક્ષ સદાય બે માર્ગો ખુલ્લા હોય છે: શ્રેય, કલ્યાણકારી માર્ગ, અને પ્રેય, પ્રિય, ભોગવિલાસનો માર્ગ. આ બંને માર્ગો મનુષ્યને જુદા જુદા લક્ષ્ય તરફ દોરી જાય છે. જ્ઞાની પુરુષો આ બંને માર્ગોને અલગ પાડે છે અને તેમાંથી શ્રેયનો માર્ગ પસંદ કરે છે, જ્યારે અજ્ઞાની વ્યક્તિ યોગક્ષેમ, શરીરના પાલન અને ભોગવિલાસની લાલસાથી બંધાઈને માત્ર પ્રેયનો માર્ગ અપનાવે છે. યમરાજ નચિકેતાને પ્રમાણિત કરતા કહે છે કે તું ધન સંપત્તિ અને ભોગવિલાસથી લલચાયો નથી. તારા જેવો જિજ્ઞાસુ સાચો અધિકારી છે, જેણે પ્રેય માર્ગનો ત્યાગ કરીને શ્રેય, આત્મજ્ઞાનનો માર્ગ પસંદ કર્યો છે. જે મનુષ્ય અજ્ઞાનમાં ડૂબેલો છે અને એમ માને છે કે માત્ર ધન સંપત્તિ જ જીવનનો હેતુ છે, તે વારંવાર મૃત્યુના ચક્રમાં ફર્યા કરે છે. બે. આત્મજ્ઞાનીની દુર્લભતા. યમરાજ આગળ કહે છે કે આ આત્માનું જ્ઞાન કેટલું દુર્લભ છે અને તેને સમજવું કેટલું કઠિન છે, જેના વિશે સાંભળવા પણ ઘણાને નથી મળતું, સાંભળ્યા પછી પણ ઘણા લોકો સમજી શકતા નથી. આ આત્માનો ઉપદેશ કરનાર વક્તા પણ કોઈ આશ્ચર્ય સમાન હોય છે અને આ જ્ઞાનને પ્રાપ્ત કરનાર શ્રોતા પણ કોઈક જ હોય છે. આ જ્ઞાનને પ્રાપ્ત કરનાર વ્યક્તિ ખરેખર કુશળ અને વિશેષ હોય છે. તે સમજાવે છે કે આ જ્ઞાન તર્ક અને બુદ્ધિ દ્વારા મેળવી શકાતું નથી, પરંતુ માત્ર એક આત્મજ્ઞાની ગુરુ દ્વારા ઉપદેશ મળવાથી જ પ્રાપ્ત થઈ શકે છે, કારણ કે આત્માનું સ્વરૂપ સૂક્ષ્મ અને ગહન છે, જે સામાન્ય બુદ્ધિની પહોંચ બહાર છે. આ માટે નચિકેતાની જેમ જ અત્યંત તીવ્ર મેધા, બુદ્ધિ અને તીવ્ર સંયમ જરૂરી છે. ત્રણ. સર્વ વેદોનો ઉદ્દેશ ઓમ, પ્રણવ. નચિકેતાએ જે પરમ તત્વ વિશે જાણવા માંગ્યું હતું, તેના મૂળમાં યમરાજા ઓમ, પ્રણવના મહત્વને સમજાવે છે. નચિકેતા, જે પદની પ્રાપ્તિ માટે તમામ વેદો વખાણ કરે છે, જેના માટે તપસ્વીઓ તપ કરે છે અને જેના માટે બ્રહ્મચર્યનું પાલન કરે છે, તે રહસ્ય તને સંક્ષેપમાં કહું છું. તે તત્વ ઓમ છે. ઓમ એ બ્રહ્મનું શબ્દ સ્વરૂપ છે. યમરાજ સમજાવે છે, આ ઓમ જ અપરબ્રહ્મ, હિરણ્યગર્ભ છે. આ ઓમ જ પરમ બ્રહ્મ છે. આ ઓમને જાણીને જે મનુષ્ય પૂજા કરે છે, તે જે ઈચ્છે છે તે મેળવે છે. જે મનુષ્ય આ સર્વશ્રેષ્ઠ આધારને જાણી લે છે, તે બ્રહ્મલોકમાં પૂજાય છે. આમ, ઓમકાર એ સઘળા વેદો અને સાધનાનો અંતિમ લક્ષ્ય છે, જે આત્માના જ્ઞાન તરફ લઈ જાય છે. ચાર. આત્માનું અદ્ભુત સ્વરૂપ.
હવે યમરાજ આત્મા, પરમાત્માના ગહન સ્વરૂપનું વર્ણન કરે છે. આ વર્ણન ઉપનિષદના સૌથી મહત્વના મંત્રોમાંથી એક છે. આ આત્મા અણુથી પણ અણુ, અણુ, અણિયાન અને વિશાળથી પણ વિશાળ, મહતો મહિયાન છે. તે સર્વ જીવોના હૃદયરૂપી ગુફામાં રહેલો છે. જે વ્યક્તિ ઈચ્છા આસક્તિઓથી મુક્ત થઈ જાય છે, તે જ પરમાત્માની કૃપાથી તેના મહિમા, સર્વવ્યાપક સ્વરૂપને જુએ છે અને શોકરહિત થાય છે. આત્માને સમજવો કેટલો કઠિન છે તે દર્શાવતા યમરાજ કહે છે. તે બેઠેલો હોવા છતાં દૂર દૂર સુધી ગતિ કરે છે. તે સૂતેલો હોવા છતાં સર્વત્ર ફેલાયેલો છે. જે વ્યક્તિ આ વિરોધાભાસી, વિરુદ્ધ સ્વરૂપવાળા આનંદમય દેવને જાણી લે છે, તે શોકમુક્ત થાય છે. પાંચ. આત્માની અમરતા અને અવિનાશીપણું. યમરાજ નચિકેતાના મૂળ પ્રશ્નનો સ્પષ્ટ જવાબ આપે છે. આ આત્મા જન્મ લેતો નથી અને મૃત્યુ પામતો નથી. તે ક્યારેય ક્યાંયથી આવ્યો નથી કે ક્યારેય તેમાંથી કોઈ વસ્તુ ઉત્પન્ન થઈ નથી. તે અજન્મા, શાશ્વત, નિત્ય, સનાતન અને પુરાણો છે. જ્યારે શરીરનો નાશ થાય છે, ત્યારે આત્માનો નાશ થતો નથી. આત્માની અમરતા વિશે વધુ સમજાવતા યમરાજ કહે છે, જો કોઈ વ્યક્તિ આ આત્માને મારનાર માને અને કોઈ વ્યક્તિ આ આત્માને મરનાર માને, તો તે બંને અજ્ઞાની છે. આ આત્મા ન તો કોઈને મારે છે, ન તો તે કોઈના હાથે મરે છે. આ વિચાર સીધો શ્રીમદ ભગવદ્ ગીતા, અધ્યાય બે, શ્લોક ઓગણીસમાં પ્રતિધ્વનિત થાય છે. છ. આત્મજ્ઞાન માટેની શરતો. આ ગહન આત્મજ્ઞાન દરેક વ્યક્તિને મળી શકતું નથી. તેના માટે ચોક્કસ ગુણો અને શરતો આવશ્યક છે, જેનું વર્ણન યમરાજ કરે છે. આત્માનું આ સૂક્ષ્મ સ્વરૂપ દુર્લભ છે. તેને ઇન્દ્રિયો કે તર્કબુદ્ધિ દ્વારા મેળવી શકાતું નથી. નિર્બળ મનુષ્ય કે જેનામાં પૂરતી શક્તિ નથી, તે આત્માને પ્રાપ્ત કરી શકતો નથી. પ્રમાદી આળસુ વ્યક્તિ પણ તેને પામી શકતો નથી. જે વ્યક્તિ તપ કે જ્ઞાન વિના હોય, તે પણ તેને પામી શકતો નથી. તો આત્માનું જ્ઞાન કોણ મેળવી શકે? જે મનુષ્ય આ આત્માને પોતાનું શરણ્ય, આધાર બનાવે છે, તેના દ્વારા જ આત્માની પ્રાપ્તિ થાય છે. જે સાધક આ જ્ઞાન માટે સાચી ઈચ્છા અને ધ્યાન કરે છે, તેના સમક્ષ આત્મા પોતાનું સાચું સ્વરૂપ પ્રગટ કરે છે. આત્મજ્ઞાન માટે માત્ર બુદ્ધિ જ નહીં, પણ મનની શાંતિ, સંયમ, તપસ્યા અને સાચી શ્રદ્ધા પણ જરૂરી છે. સાત. શાંતિહીન વ્યક્તિની અયોગ્યતા. ઉપદેશના અંતે યમરાજ એવા લોકોનું વર્ણન કરે છે જેઓ આત્મજ્ઞાન માટે યોગ્ય નથી. જે મનુષ્ય પાપકર્મથી નિવૃત્ત થયો નથી, જેના મનની શાંતિ નથી, જેણે પોતાની ઇન્દ્રિયો પર કાબૂ મેળવ્યો નથી અને જેનું ચિત્ત ભટકતું રહે છે, તેવા લોકો માત્ર બુદ્ધિ કે જ્ઞાનની વાતોથી આ આત્માને ક્યારેય પ્રાપ્ત કરી શકતા નથી. સાચી પ્રજ્ઞા, આત્મજ્ઞાન દ્વારા જ આત્માની પ્રાપ્તિ શક્ય છે. અર્થાત, જ્ઞાન મેળવતા પહેલા વ્યક્તિએ પોતાના મન અને ઇન્દ્રિયો પર સંપૂર્ણ નિયંત્રણ મેળવવું આવશ્યક છે. નચિકેતાએ ત્રણ દિવસ સુધી યમલોકમાં ભૂખ્યા રહીને જે તપ અને સંયમ દર્શાવ્યો, તે જ આ જ્ઞાનની પ્રાપ્તિ માટેની યોગ્યતા હતી.
દ્વિતીય ખંડનું સમાપન. કઠ ઉપનિષદનો આ દ્વિતીય ખંડ એક મહાન ઉપદેશ છે. અહીં યમરાજાએ નચિકેતાને સ્પષ્ટ કરી દીધું કે એક. ભૌતિક સુખ પ્રેય નહીં, પણ આત્મકલ્યાણ શ્રેય જ મનુષ્યનો સાચો ઉદ્દેશ છે. બે. આત્મા અણુથી અણુ અને વિશાળથી વિશાળ છે, જે દરેક જીવના હૃદયમાં રહેલો છે. ત્રણ. આત્મા અજન્મા અને અમર છે. શરીર નાશ પામે છે, આત્મા નહીં. ચાર. આ ગહન જ્ઞાન સામાન્ય બુદ્ધિથી પ્રાપ્ત થતું નથી, પરંતુ શ્રદ્ધા, સંયમ અને યોગ્ય ગુરુના ઉપદેશથી જ પ્રાપ્ત થઈ શકે છે. આ ખંડ પછી ત્રીજા ખંડમાં યમરાજ શરીરને રથના રૂપક દ્વારા આત્માનું સ્થાન અને મુક્તિનો માર્ગ સમજાવે છે. શું તમે હવે કઠ ઉપનિષદના અધ્યાય એક, ખંડ ત્રણ, તૃતીય વલ્લીનું વર્ણન જાણવા ઈચ્છો છો, જ્યાં પ્રસિદ્ધ રથનું રૂપક સમજાવવામાં આવ્યું છે?